GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. ઉત્તર પ્રદેશના રાજ્ય અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો. તો ભગવાન શ્રીરામના દર્શન કરવા માટે શ્રીરામ ભગવાનના ભક્તોને અયોધ્યા જવા માટે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ડભોઈ એકસો ચાલીસ વિધાનસભા સીટમાંથી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન અને તેઓની ઉપસ્થિતિમાં તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશીકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ડોક્ટર સંદીપભાઈ શાહ, ભાવેશભાઈ પટેલ નડા સહિત ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ત્રણસો એંસી જેટલા રામ ભક્તો અયોધ્યા જવા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જવા માટે ડભોઈથી લક્ઝરી બસ દ્વારા વડોદરા જવા રવાના થયા હતા. દરમિયાન જય જય શ્રી રામના નારાઓ સાથે, જય બજરંગ બલીના નારાઓ સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ફ્લેગ ઓફ આપી હતી. મતક્ષેત્ર માટે ત્રણસો એંસી જેટલા રામ ભક્તોને અયોધ્યા જવા માટે આશીર્વાદ આપી વિદાય આપી હતી, જ્યાં તેઓને ટ્રેન મારફતે રહેવા, જમવાની, દર્શન કરવાની સંપૂર્ણ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશેનું ધારાસભ્યએ જણાવ્યું હતું.
આજરોજ દર્ભાવતી નગરી, દર્ભાવતી તાલુકા અને વડોદરા તાલુકામાંથી ત્રણસો એંસી જેટલા રામ ભક્તો અયોધ્યા આસ્થા ટ્રેન દ્વારા દર્શનાર્થે જઈ રહ્યા છે, જેમાં દર્ભાવતી નગરીના પિસ્તાલીસ, દર્ભાવતી તાલુકાના એકસો ને પચીસ અને બીજા વડોદરા તાલુકા જે દર્ભાવતી વિધાનસભામાં લાગે છે, એમ કરીને ત્રણસો ને એંસી રામ ભક્તો રામલલ્લાના દર્શન કરવા અયોધ્યા પ્રયાણ કરી રહ્યા છે. એમને શુભેચ્છા આપવા માટે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે. દર્ભાવતી નગરી મોરારી બાપુની ભાષામાં કહીએ તો બળભાગી છે કે અહીંયાથી આટલી મોટી સંખ્યામાં રામ ભક્તો આજે રામલલ્લાના દર્શનાર્થે જઈ રહ્યા છે. એમના જમા જવા આવવાની, જમવાની અને ત્યાં રોકાવાની અને દર્શન કરાવવાની તમામ જવાબદારી ભારતીય જનતા પક્ષ દ્વારા કરવામાં આવી છે. હું ભારતીય જનતા પક્ષના આગેવાનોને, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે તેમણે આટલી મોટી સંખ્યામાં રામ ભક્તોને દર્શનનો લાભ આપી રહ્યા છે અને રામ મંદિરના નિર્માણમાં એમણે જે રીતે લોકોની પાંચસો વર્ષની અપેક્ષાઓ હતી, અપેક્ષાઓ પરિપૂર્ણ કરી છે અને રામલલ્લાને દર મંદિરમાં બિરાજમાન કર્યા છે અને સમગ્ર દેશમાંથી રામ ભક્તો આજે એમના દર્શન કરી રહ્યા છે. ત્યારે આ તમામ રામ ભગવાનના દર્શન કરીને દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર ભગવાન રામના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરશે અને આગામી દિવસોમાં પણ હજુ પણ મોટી સંખ્યામાં દર્ભાવતી વિધાનસભાના રામ ભક્તો દર્શનાર્થે જશે.